અંકલેશ્વરની વાલિયા ચોકડી નજીક રવિકિરણ કોમ્પલેક્ષ પાસે માર્ગ પર આવેલો વીજપોલ તૂટી પડતા ત્યાં પાર્ક કરેલી બે મોપેડને ભારે નુકસાન પહોંચ્યું છે. જીવંત વીજ તાર સાથે પોલ ધરાશાયી થતા વિસ્તારમાં થોડા સમય માટે અફરાતફરી મચી ગઈ હતી. સદનસીબે ઘટના સમયે કોઈ વાહન ચાલક કે રાહદારી પુલની નીચે ન આવતા મોટી જાનહાની ટળી હતી. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, વીજ પોલ જૂનો અને જર્જરિત હાલતમાં હતો, છતાં સમયસર તેની મરામત કરાવવામાં આવી ન હતી. ઘટનાની જાણ થતાં વીજ વિભાગ ટીમ સ્થળ પર પહોંચી અને પોલ હટાવી રસ્તો ખુલ્લો કર્યો હતો. આ ઘટનાના પગલે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને તાત્કાલિક જોખમી વીજ પોલના સમારકામની માંગ કરવામાં આવી છે.
નામ મુકેશ કુમાર ચેનારામ ચૌધરી છે. મારી શોપ રવિ કિરણ કોમ્પ્લેક્સમાં આવેલી છે. મારું દુકાનનું નામ મંગલદીપ સુપર સ્ટોર છે. તો મારી બાજુમાં અરવિંદ ટ્રેડર્સની દુકાન છે. અત્યારે જ આ જીબીનો થાંભલો અમારા દુકાનના આગળ ઢળી પડ્યો છે અને બે એક્ટિવાનું સખત નુકસાન છે અને જે માણસો બહારથી આવતા હતા એમને અમે બચાવીને કાઢ્યા છે. બાકી વધારે પડતું નુકસાન થતું હતું. આ જીબીની બહુ મોટી લાપરવાહી છે ને લાઈન ચાલુ હતી, બહુ મોટા ફટાકડા થયા છે. એટલા માટે આ હું નમ્ર વિનંતી કરું છું, આનો જો બી હશે તેનો નિકાલ લાવે. ને ગાડીનું ખૂબ જ નુકસાન છે. એક્ટિવા આખી ભાંગી પડેલી છે ને બીજી એક્ટિવાનું બી નુકસાન વધારે છે. બે એક્ટિવાનું નુકસાન છે.